ધોઈને તૈયાર થઈ ગયા છીએ. હા હા, ઓકે. હલો, આ રૂમાલ. ના ધોઈને તૈયાર થઈ ગયા છીએ, બરાબર. અને હવે ડેલી રૂટીન, દીવાબત્તી કરીને ચા નાસ્તો કરી આપણે જઈશું દુકાને. મમ્મી બનાવે નાસ્તા?
રોટલી બની.
હા,
રોટલી બની તો તમે હા ખાના.
રોટલી વંગારી. ચલો ગાઈસ, રોટલી વંગાળવામાં આવી રહી છે, તો તમે બધા બી આવી જજો. એના પહેલાં આપણે જઈએ છીએ અગરબત્તી કરવા. ઓકે, તલરે તો તૈયાર થઈ ગયો છે. રોટલી બની છે ભાઈ.
રોટલી બની છે બેટા.
બીજું બનાવે ખાખરા, ગોળ.
પાપડ, ખાખરા, રોટલી વઘારી.
ચલો જમા. નાસ્તો થઈ ગયો, પવને તૈયાર થઈ ગયો.
બધા.
આજ તો વહેલું આવવાનું, દુકાન વહેલું આવવાનું આજ. બોલો તો હેડે. મમ્મી હું જાઉં, જય માતાજી. ચલો ગાઈસ, દુકાને જઈએ છીએ. દુકાન જવા નીકળી ગયા છીએ. પવનને આવવાનું આજ તો. શું કરે હેડ કર જલ્દી કુના. હેલો ગાઈસ, આપણા વ્લોગ બી હવે ઘરે ઘરે જોવામાં આવી રહ્યા છે, તો તમે બી જોજો અને લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો. જાનો એ જાનો, ઉઠ કર, ઉઠવા નહીં ન્યાની જવાનું આજ? હા, ચમ? હા, રજા રજા જાનું હોઈ રહી છે. ગાઈસ, નીકળી ગયા છે દુકાન જવા માટે. પવન બાઇક ચલાવી લીધું છે આજે. આજે આપણે પાછળ બેસીને વ્લોગ બનાવશું. ઓકે, વિશાલ કાકા આવી ગયા છે. ચલો ગાઈસ, લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો, હા, ભૂલતા નહીં. આવી ગયા છીએ. આજે મંદિરમાં લાઇટો લગાવી છે, બરાબર. દર્શન કરી લો બધા. થઈ ગઈ છે. અંજીકાભાઈ મહારાજની એન્ટ્રી થઈ ગઈ હે.
આમને બી મોટા પાયે બરાબર ચેનલ છે, તો તમે લોકો સબસ્ક્રાઈબ કરજો. ચેનલ તો બાઇક ઉપર લખેલી, બરાબર. બાઇક સુધી આ મોબાઈલ પહોંચે એવો નહીં, કારણ કે એમને બેગમાં
થાય તો કરજો, નકર તો ભાઈ તમારી રીતના તમારે જેમ ફાવે એમ કરજો.
બહુ કરવાનું. શું લઈને આ મહારાજ?
પાર્સલ સાડી ત્રણસો રૂપિયા.
હમારે માલ કા હમારે કો ચુના.
આ દેડસો રૂપિયા દે દે.
બાકી રાખશો
હવ બાકી રાખીએ ને આપણે.
કયો ભાઈબંધો? બાકી રાખ્યા બરાબર.
એક ચોપડો હાલો
તમે સબસ્ક્રાઈબ કરી કરીને અમનું ઋણ ચૂકવજો. મહારાજની આઈડી જોવા માટે આપણે આવી ગયા, બરાબર. આ જોઈ લેજો, સર્ચ કરીને તમે. અને આ બીજી છે. મહારાજ કહી દે કે ફોલો કરજો.
કરી દેજો લે,
મહારાજને ફોલો ના કરતા, પણ એમની ચેનલ ના કરજો.
મારે વોહે થઈ જજો.
પેલા લઈ ગયા એસી ફિટ કરવા. એસી ફિટ થઈ ગઈ દેવલાલ? નથી,
ફિલિંગ તો દબાવો. હજુ પાવર તો દેખાડો નહીં આવે કદી.
પાવર નહીં આવતો હજુ. ચલો એસી ફિટ કરવા.
આયો.
ચલો ચેક કરીએ, પાવર આવ્યો,
એસી તો ચાલુ થઈ ગયું.
પાવર આવી ગયો. આ એસી ચાલુ થઈ ગઈ છે.
થઈ ગયું.
નવી એસી નાખી.
નવી એસી નાખી.
કયો એવું?
પવન, એ પવન, કોંગ્રેચ્યુલેશન, કોંગ્રેચ્યુલેશન.
કેમ આવું બતાવો?
રિમોટ આવી ગઈ છે, ચાલુ કરો. જાનો ટ્યુશનથી છૂટી ગઈ અને લેવા આવ્યા આપણે જાનકી બકીરાના સ્ટોરમાં. દોનુબા કેવું કયો ઘેર હેડે આવા? આપણે હેડા જૂના ગયા. દુકાને આવી ગયા છીએ અને આ એક ડિસ્પ્લે નાખવાની તે બરાબર. ડિસ્પ્લે બિસ્પ્લે ચેક કરી પછી આપણે શાંતિથી બેસીએ. કસ્ટમર આવે એમને આપીએ, બરાબર. ઘડિયાળોનો સ્ટોક બી નવો આવી ગયો છે, બધી અલગ અલગ છે. સો રૂપિયાથી લઈને સાડા ત્રણસો રૂપિયા સુધીની આપણા પાસે ઘડિયાળ પડી, બરાબર. એટલે દુકાને આવો તો મુલાકાત જરૂર લેજો.